નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Gujarat nursing કાઉન્સિલમાં પૂછાયેલા 2008થી શરૂ કરી અને 2024ના આપણે એએનએમ પ્રથમ વર્ષના પેપર જોયા હતા. એ જ રીતે એએનએમ સેકન્ડ યરમાં health promotion, health centre management અને મિડવાઇફરી બંનેના આપણે આ વિડીયોમાં ઓબ્જેક્ટિવ જોશું, જેમાં સૌપ્રથમ હેલ્થ સેન્ટર મેનેજમેન્ટમાં અત્યાર સુધી એટલે કે 2008થી 2024 સુધીમાં પૂછાયેલા તમામ પેપરના ઓબ્જેક્ટિવ આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. વિડીયોમાં આપને ક્યાંય પણ કોમેન્ટની જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ આપજો. જ્યાં પણ કોઈ પણ જાતનું સૂચન હોય તો અવશ્ય જણાવજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચોક્કસ પૂરેપૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરજો. તો ચાલો જોઈએ પહેલો પાર્ટ, અને જેમાં ઓબ્જેક્ટિવમાં આપણને ખ્યાલ છે કે મોટા ભાગે વિકલ્પ પસંદ કરી અને સાચો જવાબ આપવાના પ્રશ્નો હેલ્થ સેન્ટર મેનેજમેન્ટમાં ખૂબ જ અગત્યના છે. ઘણી વખત 4 માર્ક, 5 માર્ક, 6 માર્ક, ઘણી વખત 8 માર્ક સુધી પણ પૂછાય છે. તો શરૂઆત કરીએ, પેપરમાં કઈ રીતના પ્રશ્ન પૂછાય છે અને કઈ રીતનો આપણે જવાબ આપવો જોઈએ. ખાસ કરીને પેપરમાં કેવી રીતે જવાબ એમસીક્યુનો લખવો એ ખૂબ જ અગત્યનું છે, તો આપણે જોશું. હાલમાં સામાન્ય વિસ્તાર માટે પીએચસીની વસ્તીનું ધોરણ ઓપ્શન એ 30,000, બી 20,000, સી 10,000, ડી 5,000. તો જવાબ આવશે સાચો અને આપણે લખવાનું આ જ રીતે જવાબ, અને જવાબમાં આખું જ એમસીક્યુનો જે ઉપરનો પ્રશ્ન છે એ લખવાનો અને પછી નીચે એનું ઓપ્શન અને એનો સાચો જવાબ. તો હંમેશા પ્રશ્નમાં આ રીતે જવાબ લખવો જોઈએ કે હાલમાં સામાન્ય વિસ્તાર માટે પીએચસીની વસ્તીનું ધોરણ ઓપ્શન એ 30,000, ત્યારે આપણો પ્રશ્ન સંપૂર્ણ સાચો ગણાય. નેક્સ્ટ છે, આ માસમાં મેલેરિયા વિરોધી માસ તરીકે ઉજવવામાં આવે. A July, B June, C December, D November. જવાબ આવશે બી જૂન. તો દરેક પ્રશ્નોના જવાબમાં એમસીક્યુનો ઉપરનો ભાગ પૂરેપૂરો લખી ઓપ્શન અને એનો જવાબ લખવાનો. આ દિવસને આંતરરાષ્ટ્રીય નર્સિસ ડે તરીકે ઉજવવામાં આવે. એ 12મી મે, બી 14મી મે, સી 17મી જુલાઈ, ડી 7મી એપ્રિલ. તો ઓપ્શન એ 12મી મે.
અત્યારે ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ મિડવાઇફરીનું સમયનો અભ્યાસક્રમ કેટલા સમયનો અભ્યાસક્રમ છે? 3 વર્ષ, 2.5 વર્ષ, 3.5 વર્ષ કે 2 વર્ષ? તો જવાબ આવશે 3 વર્ષ, ઓપ્શન એ 3 વર્ષ. ત્યાર પછીના પેપરમાં પૂછાયેલા એમસીક્યુમાં પહાડી અને દુર્ગમ વિસ્તારમાં પીએચસીની વસ્તી 2000, 3000, 5000 અને ડ 3000. તો જવાબ આવશે અ 20,000. 5 વર્ષથી નાના બાળકોની કુલ વસ્તી તો અ 8%, બ 10%, ક 13%, ડ 15%. તો સાચો જવાબ આવશે ક 13%. રજિસ્ટર નંબર 1માં માહિતી હોય છે અ લાયક દંપતી, બ ગૃહ મુલાકાત, ક જથ્થાની અને ડ મેલેરિયાની. તો અહીં જવાબ આવશે અ ગૃહ મુલાકાતની, સોરી બ ગૃહ મુલાકાતની. સામાન્ય રીતે સબ સેન્ટરમાં રજિસ્ટરની સંખ્યા અ 14, બ 5, ક 6 અને ડ 8. તો અહીં સાચો જવાબ આવશે ડ 8. વાર્ષિક આયોજન તૈયાર કરી ખાલી કયા માસમાં મોકલવામાં આવે? માર્ચ, એપ્રિલ, મે અને જૂન. તો સાચો જવાબ આવશે ઓપ્શન અ માર્ચ મહિનો. હાલમાં સામાન્ય વિસ્તાર માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વસ્તીનું ધોરણ, આમાં ઘણા બધા એમસીક્યુ છે એ લગભગ મોટા ભાગના ઘણા બધા રિવિઝન થશે. તો આપણે પ્રશ્ન ક્વેશ્ચન પેપરના આધારે બધા જ એમસીક્યુ લીધેલા છે, તો રિવિઝન થાય તો તમે પણ રિવિઝન બરાબર સાંભળજો અને ધ્યાન આપજો. 1 30,000, 2 20,000, 3 10,000 ને 4,000, 5,000. તો આવી સામાન્ય વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વસ્તીનું ધોરણ 30,000. આ માસને મેલેરિયા માસ વિરોધી તરીકે તો ઓફકોર્સ જૂન માસ. મોટા ભાગના ઘણા બધા એવા છે કે જેનું પુનરાવર્તન થતું હોય. આ દિવસને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડે તરીકે ઓળખાય તો ઓપ્શન 1 7 એપ્રિલ. મિડવાઇફરીનો કોર્સ તો 3 વર્ષ, આ પણ અવારનવાર ઘણી વખત પૂછ્યું છે. ગુજરાતમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આ ખાતા હેઠળની સંસ્થા છે. તો ગુજરાત રાજ્યમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કયા ખાતા હેઠળની સંસ્થા છે? તો આરોગ્ય ખાતું. ત્યાર પછીના ઓપ્શન છે આ દિવસની આંતરરાષ્ટ્રીય નર્સિસ ડે તરીકે ઉજવવામાં આવે તો ચોક્કસ ઓપ્શન 2 12મી મે.
ત્રિગુણી રસીના વચ્ચે ઓછામાં ઓછો સમયગાળો ખાલી જગ્યા હોવો જોઈએ. 1 28, 2 30, 3 15, 4 20. તો ઓપ્શન 1 28. આમાં ઘણી વખત ઓપ્શન 1 પૂછે, ઓપ્શન એ પૂછે, ઓપ્શન બ, અ, બ, ક, ડ પૂછે. જે રીતે પ્રશ્ન પેપરમાં પૂછેલા છે તે જ રીતે અહીં લખેલા છે. સ્તનપાન વીક ઓગસ્ટ મહિનાના ખાલી જગ્યા અઠવાડિયામાં ઉજવવામાં આવે તો પહેલા, બીજા, ત્રીજા અને છેલ્લા. તો અહીં આવશે ઓપ્શન પહેલું, પહેલા અઠવાડિયે. હાલમાં એનઆરએચએમ અંતર્ગત સ્વયંસેવક છે વિલેજ હેલ્થ ગાઈડ, આશા, દાયણ અને લિંક કપલ. તો ઓપ્શન 2 આશા. પહાડી અને દુર્ગમ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વસ્તી 20,000, 25,000, 30,000 કે 4,000, સોરી 20,000 કે 10,000. તો આવશે જવાબ 1 20,000. વિટામિન એ ડોઝ આ મહિનામાં અપાય છે ફેબ્રુઆરીને ઓગસ્ટ, જાન્યુઆરીની જુલાઈ, માર્ચ, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી. તો અહીં સાચો જવાબ આવશે ફેબ્રુઆરી અને ઓગસ્ટ માસમાં. આ માસને મેલેરિયા વિરોધી મહિના તરીકે ઓળખવામાં આવે. અવારનવાર પૂછાતું એમસીક્યુ છે. તો એપ્રિલ, મે, જૂન, જુલાઈ. તો અહીં જવાબ આવશે જૂન. મોન્ટોક ટેસ્ટ આ રોગના નિદાન માટે કરવામાં આવે, ક્ષય, મેલેરિયા, એડ્સ, કોલેરા. તો અહીં સાચો જવાબ આવશે ક્ષય, ટીબી. નેક્સ્ટ પ્રશ્નો છે, પર્વતીય વિસ્તારમાં પીએચસીની, પર્વતીય વિસ્તાર કે આદિવાસી વિસ્તાર કે ડુંગરાળ વિસ્તાર કે, તો બધા જમાં પીએચસીની વસ્તી છે ઓપ્શન બ 20,000. આ દિવસને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દિવસ તરીકે ઓળખાય તો 7 એપ્રિલ, ઓપ્શન ક 7 એપ્રિલ. આ દિવસને નર્સિસ ડે તરીકે ઉજવવામાં આવે તો ઓપ્શન ડ 12મી મે. તાલુકા કક્ષાએ હોય છે સીડીએચઓ, બીએચઓ, એડીએચઓ અને અ અને બંને બ બંને. તો તાલુકા કક્ષાએ કોણ હોય? તો બીએચઓ, બ્લોક હેલ્થ ઓફિસર, અથવા તો ટીએચઓ લખ્યું હોય તો તાલુકા હેલ્થ ઓફિસર. રજિસ્ટર નંબર 7માંથી શેના માટે હોય છે? તો રજિસ્ટર નંબર 7 કેના માટે હોય? તો અહીં આવશે ઓપ્શન 3, રજિસ્ટર નંબર 7 છે એ સ્ટોક રજિસ્ટર કહેવાય. આંગણવાડીના લાભાર્થી તરીકે કોનો સમાવેશ થતો નથી? બાળકો, સગર્ભા માતા, યુવાનો અને કિશોરીઓ. તો અહીં સાચો જવાબ આવશે યુવાનો. ટીટીની રસી શેનાથી બચાવ માટે આપવામાં આવે? તો મેલેરિયા, ધનુર, હડકવા અને એડ્સ. તો અહીં ટીડી હોય કે ટીટી હોય તો આપણને ઓપ્શન 2 ધનુર, ટીટેનસ. પર્વતીય વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વસ્તી 10, 20, 5 કે 30. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન 2 20,000.
નેક્સ્ટ છે, એક આંગણવાડી વર્કર ખાલી જગ્યાની વસ્તી હોય, તો અહીં ઓપ્શન બ આવશે 2000, 1000, 2000, 3000 ને 5000. તો સાચો જવાબ આવશે 2000. મેલેરિયામાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે, રેડિકલ, ડોટ્સ, એમડીટી, કિમોથેરાપી. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન અ, રેડિકલ ટ્રીટમેન્ટ. એક સેશનનું આયોજન ખાલી જગ્યામાં કરી શકાય, 25થી વધુ ઇન્જેક્શન, 20થી ઓછા ઇન્જેક્શન, 50થી વધુ ઇન્જેક્શન કે એક પણ નહીં? તો 25થી વધુ ઇન્જેક્શન, ઓપ્શન અ. ગ વર્ગનો રેકોર્ડ ખાલી જગ્યા વર્ષ સુધી સાચવવો જોઈએ, 10, 15, 30, 5. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડ, 5 વર્ષ. તો અહીં આપણને ક હોય તો કાયમી, ખ હોય તો 30, ખ 1 હોય તો 15, ગ હોય તો 5 અને ઘ હોય તો 1 વર્ષ. દરેક રેકોર્ડ છે આપણે યાદ રાખવા જોઈએ. શહેરી વિસ્તારમાં ખાલી જગ્યા વસ્તી એક અર્બન લેપ્રસી સેન્ટર હોય છે, તો ઓપ્શન ડ, 50,000ની વસ્તી હોય. સબ સેન્ટર એએનએમ આ ડિપાર્ટમેન્ટ હેઠળ પર સબ સેન્ટરમાં એએનએમ કયા ડિપાર્ટમેન્ટના હેઠળ ફરજ બજાવે? તો પંચાયત, શિક્ષણ, મહેસૂલ કે ખેતીવાડી? તો સબ સેન્ટરમાં હોય તો પંચાયત કહેવાય. કેવું કહેવાય? પંચાયત. આ પ્રોગ્રામ અંતર્ગત આશાનો ઉદ્ભવ થયો છે, આરએનટીસીપી, એનએમસીપી, એનઆરએચએમ કે એડ્સ? તો સાચો જવાબ આવશે ઓપ્શન ક, એનઆરએચએમ. સબ સેન્ટર પર મમતા દિવસ સોમ, મંગળ, બુધ, ગુરુ. તો સાચો જવાબ આવશે ઓપ્શન ક, બુધવાર. ડોટ્સ શેની સારવાર પદ્ધતિ છે? મેલેરિયા, ટીબી, લેપ્રસી, એડ્સ. તો સાચો જવાબ આવશે ઓપ્શન બ, ટીબી. મિલેનિયમ ડેવલપમેન્ટ ગોલ આ સાલ સુધીમાં હાંસલ કરવાનો છે, 2015, 17, 19 કે 21? તો 2015. નેક્સ્ટ છે, સ્થાનિક વિસ્તારમાં એક માસમાં બે સેશનનું આયોજન કરી શકાય છે જો ઇન્જેક્શનની સંખ્યા છે કે 50થી વધારે ઇન્જેક્શન હોય તો એક માસમાં બે સેશનનું આયોજન કરવું પડે, ઓપ્શન ક. વિવિધ સ્તરે રસીની જાળવણી માટે આઈએલઆર, ડીપ ફ્રીઝર, વેક્સિન કેરિયર કે ઉપરના બધા જ? તો ઓપ્શન ડ, ઉપરના બધા જ. લેપ્રસીની સારવાર તો radical treatment, multidrug therapy, DOTS કે કિમોથેરાપી? તો મલ્ટીડ્રગ થેરાપી. સગર્ભા માતાની જરૂરિયાત મમતા કાર્ડ, આઈએફએ ગોળી, ટીડીની રસી કે ઉપરના બધા જ? તો ઓપ્શન ડ, ઉપરના બધા જ. રાષ્ટ્રીય અંધત્વ નિવારણ માટે બાળકોને શું આપવું જોઈએ? વિટામિન એ, પેરાસિટામોલ, કોટ્રાઇમોક્સાઝોલ કે ક્લોરોક્વિન? તો અહીંયા આવશે ઓપ્શન અ, વિટામિન એ. આ પ્રોગ્રામ અંતર્ગત આશાનો ઉદ્ભવ થયો, તો આ અગાઉ પણ આવી ગયું કે ઓપ્શન ક, NRHM. Action plan સામાન્ય રીતે વર્ષમાં બનાવવામાં આવે, તો વર્ષમાં કેટલી વખત બનાવવામાં આવે એક્શન પ્લાન? એક વખત બનાવવામાં આવે. રક્તપિત્તના ચાઠાની લાક્ષણિકતા: ચાઠામાં દુખાવો થાય, ચાઠામાં પરસેવો વળે, ચાઠામાં ખંજવાળ આવે કે ચાઠામાં સંવેદનાનો અભાવ? તો આવશે ઓપ્શન ડ, ચાઠામાં સંવેદનાનો અભાવ. વીવીએમના કેટલા તબક્કાઓ હોય? તો અત્યારે તમારે યાદ રાખવાના છે વીવીએમના ઓપ્શન ક, બે તબક્કાઓ, યુઝેબલ અને નોન યુઝેબલ.
ટીડીની રસી કેના બચાવ માટે આપવામાં આવે? તો ઓપ્શન બ, ધનુર. નેક્સ્ટ છે, નીચેનામાંથી કાઉન્સિલનું ઘટક નથી. મદદ કરવી, સારવાર આપવી, સમજાવવું કે ફરી મુલાકાત? તો અહીં આવશે ઓપ્શન બી, સારવાર આપવી. સબ સેન્ટર પર વાર્ષિક આયોજન માટે આ મહિનામાં વસ્તી ગણતરી કરવામાં આવે. ફેબ્રુઆરી, ડિસેમ્બર, જાન્યુઆરી, સપ્ટેમ્બર. તો ફેબ્રુઆરીમાં વસ્તી ગણતરી કરવાની અને માર્ચમાં કાર્ય આયોજન મોકલી દેવાનું. જોખમી પ્રસૂતિમાં એન્ટીનેટલ આશરે કેટલા ટકા હોય? 50%, 15%, 10% કે 100%? તો 15%. કોલ્ડ ચેઇનમાં નીચેના સાધનોનો સમાવેશ થતો નથી. ILR, cold box, vaccine carrier કે આઈસ ટ્રે? તો અહીં જવાબ આવશે આઈસ ટ્રે. આઈઈસીનું પૂરું નામ? Information explanation correction, information education communication, introduction expression communication, innovative education computer. તો અહીં આઈઈસીનું પૂરું નામ આવશે ઇન્ફોર્મેશન એજ્યુકેશન કોમ્યુનિકેશન. ડુંગરાળ વિસ્તાર માટે સબસેન્ટરનું વસ્તીનું ધોરણ ઘણી વખત પૂછાયેલું, 10, 1000, 5000, 3000 કે 500? તો સબસેન્ટર છે તો 3000. કયા પ્રકારનું કોમ્યુનિકેશનમાં ફીડબેક હોતું નથી? એવું કોમ્યુનિકેશન છે કે જેમાં ફીડબેક ના મળે. Formal, one way, informal, two way. તો અહીં આવશે વન વે કોમ્યુનિકેશન. કોલ્ડ ચેઇનમાં કેટલું તાપમાન જાળવવું જોઈએ? 2થી 8 સેન્ટીગ્રેડ, 3થી 5 સેન્ટીગ્રેડ, 2થી 10 સેન્ટીગ્રેડ, 0થી 8 સેન્ટીગ્રેડ. તો જવાબ આવશે ઓપ્શન એ, 2થી 8 સેન્ટીગ્રેડ. ખ વર્ગનો રેકોર્ડ કેટલા વર્ષ સુધી સાચવવામાં આવે છે? 10, 5, 20, 30. તો જવાબ આવશે ખ વર્ગનો રેકોર્ડ 30 વર્ષ. બાલ શક્તિ યોજનાના લાભાર્થી 0થી 6 માસના બાળકો, 10થી 14 વર્ષના બાળકો, 6થી 5 વર્ષના બાળકો કે સગર્ભા માતા? તો સાચો જવાબ આવશે 6 માસથી 5 વર્ષના બાળકો. નેક્સ્ટ છે, સબ સેન્ટરમાંથી દર્દીને રિફર કરવું પીએચસી પર, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, સેન્ટર કક્ષાએ? તો પીએચસી પરથી પીએચસી સબ સેન્ટરનું એફઆરયુ પીએચસી કહેવાય. પેલી ક્યાં રિફર કરાય? તો પીએચસી પર. 3 વર્ષના બાળકોની સંખ્યા કુલ વસ્તીના કેટલા ટકા હોય? તો ઓપ્શન ડ, 8%. એક સેશનનું આયોજન કરવું હોય તો કેટલા ઇન્જેક્શન જોઈએ? 25 ઇન્જેક્શનથી વધુ. ઓપ્શન અ, 25થી વધુ ઇન્જેક્શન. વેક્સિનમાં વેસ્ટેજ ફેક્ટર 1.20, 1.25, 1.40, 1.33. તો ઓપ્શન ડ, 1.33. સબ સેન્ટર કક્ષાએ કયું પ્રગતિ અહેવાલ લખવાનો હોય છે? Form number 7 8, form number 1 6, form number 3 5. અને સબ સેન્ટર પર કયા કયા ફોર્મનો ઉપયોગ થાય એવું ટૂંકમાં કીધું છે કે કાર્ય આયોજન અને પ્રગતિ અહેવાલ માટેનું, તો ફોર્મ નંબર 1 અને ફોર્મ નંબર 6. એએનએમનું ફોર્મ કયું કહેવાય? તો ફોર્મ નંબર 1 અને ફોર્મ નંબર 6. કયા રોગની નાબૂદી થઈ ચૂકી છે? મેલેરિયા, ડાયાબિટીસ, કેન્સર કે એક પણ નહીં? ઓપ્શન ડ, એક પણ નહીં. 0થી 5 વર્ષના બાળકો એક વર્ષમાં ન્યુમોનિયા કેટલી વખત થવાની સંભાવના છે? 4 વખત, 5 વખત, 3 વખત, 10 વખત. તો અહીંયા આવશે ઓપ્શન ક, 3 વખત. ડાયરિયા પણ 3 વખત થઈ શકે અને ન્યુમોનિયા એટલે કે એઆરઆઈના એટેક પણ 3 વખત આવે. મેળવેલી માહિતી ગત વર્ષ કરતાં કેટલા ટકા વધારે હોય તો ફરી સર્વે કરવો પડે? કેટલા ટકા વધારે છે? તો 25%થી વધારે, ઓપ્શન અ, 25%થી વધારે. એમઆઈએસનો એક હેતુ શું અટકાવવાનો છે? માહિતીનું ડુપ્લિકેશન, ખોટી માહિતી, માહિતીનું પૃથ્થકરણ, અ અને બ. તો અહીં આવશે માહિતીનું ડુપ્લિકેશન. એનિમિક મધરને આયર્ન ફોલિકની ગોળી કેટલી આપવી જોઈએ? 100, 50, 200, 300, 30. તો અહીંયા આવશે 200 ગોળી, ઓપ્શન ક, 200 ગોળી. હાલમાં સામાન્ય વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ધોરણ, તો તમને ખ્યાલ જ છે, ઓપ્શન ડ અને 30,000. ખ વર્ગનો રેકોર્ડ કેટલા વર્ષ સુધી સાચવવાનો છે? તો ઓપ્શન બ, 30 વર્ષ સુધી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ માસિક અહેવાલ કયા ફોર્મમાં ભરવાનો હોય છે? ફોર્મ નંબર 9, 4, 7, 1. તો સાચો જવાબ આવશે ફોર્મ નંબર 7. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું હોય તો ફોર્મ નંબર 7 આવે, સબ સેન્ટરનું હોય તો ફોર્મ નંબર 6 આવે. જિલ્લા કક્ષાનું આયોજન કરવા માટે કયા ફોર્મની સંપૂર્ણ ચકાસણી બાદ આયોજન કરવામાં આવે છે? તો ફોર્મ નંબર 4ની સંપૂર્ણ ચકાસણી કરી અને જિલ્લાનું 4 નંબરનું કેનું કહેવાય? તો તાલુકાનું કહેવાય, બ્લોકનું કહેવાય, સીએસસીનું કહેવાય. જોખમી પ્રસૂતિ એન્ટીનેટલ આશરે કેટલા ટકા હોય? તો 15% હોય, ઓપ્શન બ, 15%. આંતરરાષ્ટ્રીય નર્સિસ ડેની ઉજવણી ઓપ્શન બ, 12મી મે. સ્તનપાન વીક અઠવાડિયામાં ઉજવાય તો ઓપ્શન અ, પ્રથમ અઠવાડિયામાં. આંગણવાડીના લાભાર્થી તરીકે નીચેનામાંથી કોનો સમાવેશ ન થાય? તો ઓપ્શન ક, યુવાનો. ઘણી વખત એકને એક વસ્તુ રિપીટ થતી હોય, તમને એમ થાય કે રિપીટેશન છે, પણ દરેક પ્રશ્નો આપણે અહીંયા લઈ લીધેલા છે, કવર કરેલા છે. ટીટીની રસી શાનાથી બચાવ માટે આપવામાં આવે? તો ઓપ્શન બ, ધનુર. મેલેરિયાની સારવાર આપવામાં DOTS, multi drug therapy, radical સારવાર કે સઘન સારવાર? તો ક, રેડિકલ સારવાર. તો આ હતા અત્યાર સુધી પૂછાયેલા તમામ આપણા એમસીક્યુ, જેને યોગ્ય વિકલ્પ આપી અને પસંદ કરી અને જવાબ આપો. તો આવા જ તમામ પ્રકારના 2008થી શરૂ કરી અને 2024 સુધીના પૂરેપૂરા પેપર જો આપ જોવા માંગતા હોય કે જેમાં શોર્ટ નોટ, ટૂંકા પ્રશ્નો, મોટા પ્રશ્નો, તમામ પ્રશ્નોના જવાબ સાથેની જો પીડીએફ આપ જોવા માંગતા હોય તો આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ અને તમામ પ્રશ્નોની પીડીએફ આપ જોઈ શકો છો. આપની કોઈ પણ સહાયતા માટે 9601409876 પર કોન્ટેક્ટ કરી કે મેસેજ કરીને આપ પૂછી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યાર પછી આપણે પાર્ટ 2માં નેક્સ્ટ વિડીયોમાં ટ્રુ ફોલ્સ એટલે કે ખરા ખોટા જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.